એવોર્ડ મળવો એ એક પ્રકારનું સ્વાભિમાન હતું કે સમાજમાં મોભાદાર વ્યક્તિ ગણાતો હતો, કારણ કે તેને કોઈ સારી સંસ્થાએ એવોર્ડ આપ્યો છે ને એવોર્ડ તેની લાયકાત પ્રમાણે આપ્યો છે, એવોર્ડ તેના સારા કાર્ય જોઈને આપ્યો છે. તે ચાહે કલાકાર હોય કે સામાજિક કાર્યકર હોય કે સમાજ માટે કોઈ અનેરું ઉદાહરણ પૂરું પાડનાર વ્યક્તિ હોય. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. ભારતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા અને સમાજ દ્વારા તેઓને એવોર્ડ આપવામાં આવે છે, જે વ્યક્તિ સમાજ માટે અને અલગ પ્રકારની કલા તેમાં છુપાયેલી હોય છે. પરંતુ આજકાલ 200, 500 અને 2000થી લઈ અને 10,000 રૂપિયા સુધીની ફી ભરો તો તમને એવોર્ડ મળે. SwatantraBharatSamachar એ સવાલ કરે છે કે આ એવોર્ડની કિંમત કેટલી અને જો આ એવોર્ડ મળે તો એવોર્ડ મેળવનાર વ્યક્તિને કેવા પ્રકારના તેના જિંદગીમાં, તેની લાઈફમાં શું કામ આવશે? આ એવોર્ડ મેળવ્યા બાદ તેને કામ મળશે કે કેમ? અને જો કામ નહીં મળે તો આ એવોર્ડની કિંમત માત્ર તુક્કડના ભાવમાં કહેવાય. જો આવો તમને કોઈ પ્રપોઝલ કરે કે તમારો એવોર્ડમાં નામ આવ્યું છે, તમારું નોમિનેટ થયું છે, તો તેને તમે સવાલ કરજો કે આપનો એવોર્ડ મેળવ્યા બાદ અમને શું આમાં ફાયદો થશે અને અમે એવોર્ડ મેળવશું તો અમને કયા પ્લેટફોર્મ પર અમને સૌથી મોટું કામ મળશે તે પણ જણાવો. જો આની બાહેધરી આપતા હોય તો તમે તે એવોર્ડ લેવા માટે અને તેમાં પાર્ટિસિપેટ કરજો, નહીતર તેને કહેજો કે તુક્કડના ભાવમાં વેચાતું તારું મોમેન્ટને તારી પાસે રાખ, અમારે કોઈ જરૂર નથી, અમે કલાથી, અમે મહેનતથી અમે આગળ વધીશું. આભાર.